હા, લાઈવ હો, લાઈવ. ચાલો ફાર્મમાં બધા આવી ગયા છે. અમે બારડોલી ગામના એક ફાર્મ હાઉસમાં. કયું ગામ છે આ? વડાલા, બાબલા ગામ. બાબલા ગામમાં આવી ગયા છે. આ અમારા ચા બનાવવાના સ્પેશિયાલિસ્ટ છે. ચાલો આપણે ચા જોવા જઈએ. પિયુષભાઈ કથેરિયા. તો આ ચા બને છે.
અહીંયા તમને મળી જાય ગરમા ગરમ સ્પેશિયલ ચા, અળી ઊભી રહી જાય એવો.
ચા બને છે.
અને પછી બનાવવાના છે ભજીયા.
ગેસનો બાટલો, ચૂલા, આમાં બધું બાજરાના રોટલા, ભજીયા બધું જ બનવાનું છે. સ્વિમિંગ પુલ અમારો રેડી થાય છે.
રામો પડી જવાનો છે.
આ સ્વિમિંગ પુલ છે.
એક સામા જીવડું પડી ગયું છે, હું કાઢી નાખું છું.
હા, કાઢી નાખો, કાઢી નાખો. ચારે બાજુ ખુલ્લા ખેતર છે, બધો મોજ છે. આ હાર્દિકભાઈ આવે છે. હાર્દિકભાઈ મારા હાડુભાઈ છે.
મજામાં?
મજામાં મજામાં. આ આનંદ, આને તો તમે ઓળખતા હશો બધાય. આ આનંદ છે, બહુ તોફાની. આ અમારા સાડુભાઈ નો છોકરો છે. તારું નામ શું છે? પૂર્વ. તારું નામ? શેનું. તારું નામ શું છે? શેનું તો ઉપનામ છે. અનંત.
રાકેશભાઈ.
અનંત. આ બધા ભજીયાની તૈયારી કરે છે, સાંજના ભજીયાની. મરચા.
કપડા લઈને ગયા છો ને પણ તમે
આ જાનકી, આ પહેલી વાર લાઈવ થયેલું છે આપણી ચેનલ પર. અહીંયા હિચકવાનું છે, બધા જ અહીંયા હિચકવાનું છે. સાંજના મીટિંગ કરવાના છે. આ નાનલા પોયરા માટે હિંચકા, લસરપટ્ટી બધું જ છે. અહીં ખુલ્લા ખેતર.
તો ચાલો આવો ફાર્મમાં. હવે સાંજે ભજીયા બનાવશે ત્યારે લાઈવ થશે પાછું. ચાલો, બાય.